જ્યારે ધારાસભ્યનું ફોર્મ ભરવા ગયો ત્યારે સંકલ્પ કર્યો હતો કે મારા વિધાનસભાની અંદર હું જીતીને આવીશ, તમામ મારો તમામ મા બાપ વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નમાં આ આ પૈસા પગાર મારો અર્પણ કરીશ.
દીકરા દીકરીને તમે પણ તમારા સાસુ સસરાની આજ્ઞાનું પાલન અને આજ્ઞાનું પાલન જે કોઈ ગુજરાતના સંદેશ અનેક આગેવાનો સમૂહ લગ્નનું આયોજન કરે છે, આટલા ખર્ચાળ કરીને એમનો સંપર્ક કરજો.
અને આવનાર પહેલા જ વિધાનસભાના ધારાસભ્ય બન્યા બાદ સિત્યોતેર દીકરીઓના મા બાપ વગરની દીકરીઓને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું.
ક્યાંય સંસાર જીવનમાં કિનારે ન પડે વર્તન કરજો.
ત્યારબાદ આજે ગત બીજું વર્ષ અને દ્વિતીય બીજો સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું.
અને વરરાજાઓને પણ વિનંતી કે નાનું મોટું જીવનમાં ક્યાંક વ્યસન હોય તો આજે સંકલ્પ કરીને મૂકો રહેજો.
એની અંદર એકસો એક દીકરીઓના સમૂહ લગ્ન, જે જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનો જે સંકલ્પ હતો અને મારો જે સંકલ્પ છે એ જ્યાં સુધી હું ધારાસભ્ય રહી ત્યાં સુધી હું આ સમૂહ લગ્નનું આયોજન કરતો રહીશ અને જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્ન અને મા બાપ વગરની દીકરીઓનો સમૂહ લગ્ન હું કરતો રહેવાનો છું.
આવડો મોટો સંકલ્પ આ ધારાસભ્ય કરતા હોય તો વડોદરા શિયાળામાં મારે આયોજન તો શું નાનકડો સંકલ્પ આપણે નક્કી કરીએ?
અને સૌ કાર્યકર્તાઓ અને મારું શિવાજી ફાઉન્ડેશન અને જે આ સમૂહ લગ્નની અંદર મારા જે સમૂહ લગ્નની અંદર જે દાતાઓ એ બી સાથ સહકાર આપે છે, એમનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જરૂર કરી શકીએ. તો જીવનમાં હું મારા સાસુ સસરાની આજ્ઞાનું પાલન કરીશ અને મારા ઘરના મારા.
ભારત માતા કી જય.